ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે ક્ષત્રિય સમાજમાં બે પાટા પડતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ આગામી સમયમાં મતદાન કરવામાં આવશે તેવી ચીમકીઓ ઉચ્ચારવામાં આવી છે, તેવા શપથ પણ ક્ષત્રિય સમાજને લેવડાવ્યા છે. તો બીજી તરફ કેટલાક ક્ષત્રિય સમાજના લોકો છે તે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપતા પણ જોવા મળી રહ્યા છે. તે વચ્ચે ભરૂચ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર mansukh vasavaનું પણ નિવેદન ક્ષત્રિય સમાજને લઈને સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે છે. શું કહી રહ્યા છે mansukh vasava, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં હાલ કોઈ ચર્ચાનો મુદ્દો હોય તો તે છે ક્ષત્રિય સમાજનું આંદોલન. જેવી રીતે સમગ્ર ગુજરાતભરમાં ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે અને આને લઈને હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર સંમેલનો બોલાવવામાં આવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજમાં જે ખાઈ પડી છે તેને દૂર કરીને સમાધાન કરવા માટેના પણ પ્રયાસો થઈ રહ્યા છે. બીજી તરફ સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય સમાજનું જે સમગ્ર આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને સંકલન સમિતિનું કહેવું છે કે આ અમારી અસ્મિતાની લડાઈ છે અને હવે ભારતીય જનતા પાર્ટીને તેમને બતાવી દઈશું કે ક્ષત્રિય સમાજના અપમાન મામલે તેમને કેટલું નુકસાન ભોગવવું પડી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં જ બે ફાંટા પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તે વચ્ચે ભરૂચ લોકસભાનું રાજકારણ જે નિવેદનબાજીના કારણે ગરમાઈ રહ્યું છે, ત્યારે zagadiya ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે mansukh vasava, તેમણે ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે રાજપૂત સમાજના સંમેલનો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજના લોકો પણ કહી રહ્યા છે કે અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ. આ બાબતને લઈને પહેલા mansukh vasavaએ શું કહ્યું તે સાંભળી લો.
રાષ્ટ્રને ઉન્નતિના માર્ગે લઈ જવું છે એટલે બધા જ લોકોનો સહયોગ જોયો ભાઈ, બધા જ લોકોનો, બધા જ્ઞાતિ જાતિના ધર્મના લોકોનો સહયોગ. 3 દિવસ પહેલા અમે રાજપૂત સમાજના દિગ્ગજ નેતાઓનું સંમેલન કર્યું. 300 થી 400 લોકો, અમારા ઉપપ્રમુખ પણ હતા, અમારા ભૂપેન્દ્રસિંહ પણ હતા. બધા જ લોકોએ કીધું ના ભાઈ નરેન્દ્ર મોદીની સાથે રહેવાના, ભાજપ સરકાર સાથે રહેવાના, રાષ્ટ્ર વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી સાથે રહેવાના છે. ઠીક છે, કેટલાક લોકોનું કોકનો કોક નારાજગી બીજી હોય અને પછી આમાં આને જોડી દીધું છે, ઠીક છે, આપણે બહુ જવું નથી, પણ રાજપૂત સમાજ પણ ભાજપની સાથે છે. કરજણમાં ત્યાં પણ ગયો, ખૂબ રાજપૂતો ઊભા હતા ત્યાં, બધાએ સમર્થન કર્યું. ક્યાંક ક્યાંક કેટલી ખોટી વાતો નીકળે છે છાપામાં, સોશિયલ મીડિયામાં, રાજપૂત સમાજ ભાજપ સાથે નથી. અને બધા ભાજપ સાથે જ છે ભાઈ.
જે કોંગ્રેસની વિચારધારા વાળા હતા તે તો હોય જ ને, પહેલા બે હતા, હવે એમનું ઉપજતું નથી, બીજું નામ જોડી દીધું. તો આની ચિંતા નહીં કરવાનો, આપણે વિચારધારા લડે છે. નરેન્દ્ર મોદી એક એવા મહાપુરુષ છે ને.
આ હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર mansukh vasava. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કેટલાક કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા લોકો હોઈ શકે જે ક્યાંક ને ક્યાંક પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે, પરંતુ આવું કાંઈ નથી. સોશિયલ મીડિયા અને અખબારોમાં જેવી રીતે સમાચાર આવી રહ્યા છે કે ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ છે, પરંતુ એવું ખરેખર નથી. ક્ષત્રિય સમાજનો અમને સાથ સહકાર મળી રહ્યો છે. તેઓએ પોતાની કરજણ જે લોકસભા મત વિસ્તાર છે ત્યાં ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનોએ તેમને સત્કાર પણ કર્યો હતો, સ્વાગત પણ કર્યું હતું. તેના કારણે તેમણે હવે વિશ્વાસ સાથે એ વાત કહી છે કે ક્ષત્રિય સમાજ તેમની સાથે છે. પરંતુ થોડાક સમય અગાઉ જ્યારે જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil Bharuch ખાતે પહોંચ્યા હતા, દરમિયાન ક્ષત્રિય સમાજના જે કેટલાક લોકો છે તેમના દ્વારા કાળા વાવટા ફરકાવીને mansukh vasavaને જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં જ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે અત્યારે તો સમર્થન અને નારાજગીનો દોર ચાલી રહ્યો છે, તે વચ્ચે આગામી 7 મેના રોજ એ તો મતદાનના દિવસે અને ચૂંટણીના પરિણામ જ્યારે 4 જૂનના રોજ આવશે ત્યારે ખબર પડશે કે ક્ષત્રિય સમાજની નારાજગી છે તે ભારતીય જનતા પાર્ટી માટે કેટલી મુશ્કેલી ઊભી કરી શકે છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.